જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારા Om Voice Gujarati YouTube channel પર. મિત્રો, આજે ફરી એકવાર તમારા માટે લઈ આવ્યા છીએ ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ, જેને સાંભળ્યા પછી યકીન માનો તમારા જીવનમાં અવશ્ય કેટલાક સારા ફેરફારો આવશે અને એ ફેરફારોના કારણે તમારું જીવન પણ સુધરી જશે. બસ આપણા જીવનમાં જો ફેરફાર લાવવો હોય તો આપણે નેકી કરવી જોઈએ, કારણ કે કાન્હા હંમેશા કહે છે કે નેકી વ્યર્થ જતી નથી, હરી લેખા જોખા રાખે છે. નેકી વ્યર્થ જતી નથી, હરી લેખા જોખા રાખે છે. અને જેમણે બીજાને ફૂલ આપ્યા તેના હાથ પણ સુગંધિત થાય છે, તેના હાથ પણ સુગંધિત થાય છે. આ જ રીતે આપણે આપણું કામ સારી રીતે કરવું જોઈએ. જો કોઈ ખરાબ કર્મ કરી રહ્યું હોય તો આપણે તેનો સાથ ન આપવો જોઈએ. આપણે ફક્ત એ વિચારવું જોઈએ કે આપણા કાન્હાને શું સારું લાગે છે અને તેના પર વિચાર કરીને આપણું કામ કરવું જોઈએ. યકીન માનો, જો આવું કામ આપણે કરીશું, સારા કર્મો રાખીશું, તો આપણા જીવનમાં કૃષ્ણનું સ્થાન કોઈ આપણી પાસેથી છીનવી શકશે નહીં. તો મિત્રો, આજનો સંદેશ સાંભળવા માટે તમારે એક નાનું કામ કરવાનું છે. તમારી સામે બે અમૃત કળશ દેખાઈ રહ્યા છે, તેમાંથી એક કળશ તમારે પસંદ કરવાનો છે અને તમારા માટે સંદેશ શું છે તે જાણી લેવાનું છે. તો મિત્રો, તમે એક કળશ પસંદ કરી લીધો હશે એવી હું આશા રાખું છું અને સંદેશ શું છે તે પણ સંભળાવું છું. તો જુઓ, જેમણે એક નંબરનો અમૃત કળશ પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે? ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે તું ફરિયાદ કરવાનું ભૂલી જઈશ એ દિવસે, જે દિવસે તું જાણી લેશે કે તારો આ કૃષ્ણ એ જ કરે છે જે તારા હિતમાં હોય છે. તું દરેક મુશ્કેલીને હસતા હસતા સહન કરી લેશે જ્યારે તું દિલથી આ રાધા કૃષ્ણ પર ભરોસો રાખશે, આ રાધા કૃષ્ણ પર. અને પછી તું એ પણ જાણીશ કે તારા માથા પર જેનો હાથ છે એ કોઈ સામાન્ય નથી, પરંતુ દુનિયા બનાવનાર કૃષ્ણનો સાથ છે, દુનિયા બનાવનાર કૃષ્ણનો સાથ છે. અરે મારા આવવામાં કોઈ વિલંબ નથી, તારા બોલાવવામાં કમી રહે છે. હું તો મારા ભક્તો તરફ હંમેશા જવા માટે તલસું છું, પરંતુ મારા ભક્તો એવા છે કે પોતાના સંસારમાં એટલા બધા ખોવાઈ જાય છે કે આ કાન્હાની યાદ તેમને આવતી જ નથી. એટલે હું આજે તને કહેવા માંગુ છું, નિસ્વાર્થ રીતે અને પૂર્ણ ભરોસા સાથે મને બોલાવ, હું અવશ્ય આવીશ, કારણ કે તારો આ કૃષ્ણ દુનિયાનો સર્વશ્રેષ્ઠ શ્રોતા છે. તારે ન તો ચીસો પાડવાની જરૂર છે, ન તો જોરથી રડવાની, કારણ કે સાચા દિલથી કરેલી અત્યંત શાંત પ્રાર્થના પણ તારો આ કૃષ્ણ સાંભળી લે છે. અને જો તારી પ્રાર્થના એવી હશે જેમાં કોઈ સ્વાર્થ ભાવના નહીં હોય, તો યકીન માન, તારી પ્રાર્થના મારે સાંભળવી જ પડશે. અરે, તું એવું ક્યારે ન વિચાર કે તું બધાની મદદ કરે છે, પરંતુ જ્યારે તારો વારો આવે છે, જ્યારે તું સંકટમાં હોય છે, ત્યારે કોઈ તારા માટે આવતું નથી. આવી વાતો તું હંમેશા વિચારે છે, પરંતુ એક વાત યાદ રાખ, આ દુનિયા ભલે તારી સારાઈને ભૂલી જાય, પરંતુ તારો આ કૃષ્ણ તારી સારાઈ ક્યારે ભૂલતો નથી. આ દુનિયા તારી મદદ માટે આવે કે ન આવે, પરંતુ તારો આ કાન્હા અવશ્ય તારી મદદ માટે આવે છે. કોઈને કોઈ રૂપે આવીને તારો સાથ નિભાવવા માટે આ કાન્હા જ હોય છે. એટલે કાન્હા પર ભરોસો રાખ. તારો આ કાન્હા ક્યારે કોઈનો હિસાબ લખવાનું ભૂલતો નથી. મનુષ્યના બનાવેલા સીસીટીવી કેમેરા ભલે કંઈક છોડી દે, પરંતુ મારો સીસીટીવી કેમેરો ક્યારે કંઈ પણ છોડતો નથી. મારી દિવ્ય દૃષ્ટિથી કોઈ બચી શકતું નથી અને તારો ન્યાયાધીશ એકવાર ખોટો સાબિત થઈ શકે છે, પરંતુ તારો આ દ્વારકાધીશ ક્યારે ખોટો થતો નથી. એટલે નેકી કર, દરિયામાં નાખ. પરીક્ષા તો ફક્ત અસાધારણ અલૌકિક મનુષ્યની જ થાય છે. લોકો તો જે કિંમતી હોય તેને જ ઘસીને જુએ છે, જેમ કે સોનું ઘસીને જોવામાં આવે છે, ચંદનને ઉગાડવામાં આવે છે. એટલે સાચી વસ્તુ હોય કે વ્યક્તિ, પરીક્ષા તો આપવી જ પડે છે, તો પણ તેની ચમક અને સુગંધ ઓછી થતી નથી, બલકે વધે છે. તેમાં સચ્ચાઈ હોય છે અને સચ્ચાઈની બાજુમાં તો સાક્ષાત તારો આ કાન્હા હોય છે. અને જો તારી બાજુ સચ્ચાઈ સાથે હોય તો યકીન માન, હું પણ તારી મુસીબતના સમયે તારી પાસે આવીશ અને તને કહીશ કે તું ડર નહીં, તું ગભરાઈશ નહીં. આ કાન્હા તારી સાથે રહેશે, આ કાન્હા હંમેશા તારી સાથે રહેશે. મિત્રો, હવે જેમણે 2 નંબરનો અમૃત કળશ પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે એ જાણીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે જે ધોકો ખાઈને અને દુઃખ મળવા છતાં પણ ખોટા રસ્તે નથી જતો, અધર્મને નથી અપનાવતો અને ઈમાનદારીથી પોતાનું કામ કરતો રહે છે, એવો માણસ મને સૌથી વધુ પ્રિય છે. અંતે એવા વ્યક્તિની જીત નિશ્ચિત થાય છે. મને ખબર છે તારા મનની, તું બસ ધીરજ રાખ. જીવનમાં સંઘર્ષ તો થતો જ રહેશે. સંઘર્ષ તો ખૂબ સામાન્ય વાત છે, દરેકના જીવનમાં આવે છે. પડકારો આવશે, દુઃખ આવશે, મુશ્કેલીઓ પણ આવશે, પરંતુ તેનો સામનો કરવા માટે આ કોઈ એક રાતની પ્રક્રિયા તો નથી ને. તે માટે તારે પ્રયાસ તો કરવો જ પડશે અને તે માટે એક જ ઈલાજ છે, એક જ ઉપાય છે.
અને એ છે ભરોસો. જ્યારે તું મારા પર 100% ભરોસો કરવા લાગે છે, જ્યારે તને લાગે છે કે હું જોઈ રહ્યો છું, મને બધું ખબર છે અને સમય આવે ત્યારે હું બધું ઠીક કરી દઈશ, આવો જ ભરોસો જો તું મારા પર રાખશે તો યકીન માન, તારા જીવનમાં પરિવર્તન અવશ્ય થશે. આવો જ ભરોસો જો તારા મનમાં જન્મે છે તો તને ડર કયા વાતનો? તારે ડરવાની જરૂર નથી. તારે જો કંઈ કરવું હોય તો ફક્ત તારા ચહેરા પર હાસ્ય રાખવાનું છે અને કાન્હા પર ભરોસો રાખીને તારું કામ નિષ્ઠાપૂર્વક કરવું છે. કામ કરવું, મહેનત કરવી તારા હાથમાં છે, પરંતુ તારી મહેનતને ન્યાય આપવો મારા હાથમાં છે અને હું ક્યારે કોઈની સાથે અન્યાય કરતો નથી. હું બધું જોઉં છું. હું મારા ભક્તોની પ્રાર્થના જોઉં છું, મારા ભક્તોની ધીરજ જોઉં છું, મારા ભક્તની તકલીફો જોઉં છું, સંઘર્ષ જોઉં છું, સંયમ જોઉં છું અને સાથે જ હું મારા ભક્તોના કર્મો પણ જોઉં છું. અરે, કર્મનો થપ્પડ એટલો ભારે અને ભયંકર હોય છે કે તારું જમા કરેલું પુણ્ય પણ ક્યારે ખતમ થઈ જશે એ તને ખબર પણ નહીં પડે અને પુણ્ય ખતમ થવા પર સમર્થ રાજાને પણ ભીખ માંગવી પડે છે. એટલે ક્યારે કોઈની સાથે છેતરપિંડી કરવાનો, કોઈની આત્માને દુખાડવાનો પ્રયાસ પણ ન કર. જે તારા ભાગ્યમાં છે એ તને અવશ્ય મળશે, પરંતુ જે તારા ભાગ્યમાં નથી એ પણ જો તું મેળવવા માગે છે તો તે માટે તારે સારા કર્મો રાખવા પડશે અને સાથે આ કાન્હાને પોતાનો સારથી બનાવવો પડશે. જેનો સારથી હું બનું છું અને જેના કર્મો સારા હોય છે તેને તો એ પણ મળી જાય છે જે તેના નસીબમાં લખ્યું નથી. એટલે બસ તારા કર્મો પર ધ્યાન આપ અને આગળ વધવા માટે પૂરા દિલથી મહેનત કર. તારી મહેનતને ન્યાય હું અવશ્ય આપીશ અને તને કહીશ કે તું ડર નહીં, તું ગભરાઈશ નહીં. આ કાન્હા તારી સાથે રહેશે, આ કાન્હા હંમેશા તારી સાથે રહેશે. મિત્રો, ભગવાન કૃષ્ણનો આજનો સંદેશ તમે સાંભળ્યો હશે તો તમે કયો અમૃત કળશ પસંદ કર્યો હતો એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને આવા સંદેશ જો તમને સાંભળવા ગમે છે તો Om Voice Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ફરી મળીશું નવા સંદેશ સાથે, ત્યાં સુધી બોલતા રહો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.